નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે ઊંધા સુવાની આદત હોય તો ખાસ ચેતી જાજો. તો મિત્રો, પેટ પર સુવાની આદત તમારી કરોડરજ્જુ પર તાણ પેદા કરી શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે મળી રહી છે. ત્યારે મિત્રો, ઊંધા સુવાથી તમારી ગરદન એક તરફ વળેલી રહે છે, જેનાથી સ્નાયુઓ જકડાઈ જાય છે. ત્યારે મિત્રો, પેટનો નીચેનો ભાગ કુદરતી વળાંક ગુમાવતા કરોડરજ્જુની ડિસ્ક પર ભાર વધે છે. જો કે મિત્રો, સમય જતાં આ આદત જડતા, દુખાવો અને અશાંત ઊંઘનું કારણ બની શકે છે. ત્યારે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે તેના બદલે ટેકાવાળા ઓશિકાઓ સાથે પડખે કે પીઠ પર સૂવું એ વધુ સારી સ્થિતિ છે, જે સવારમાં વધુ આરામદાયક અનુભવ આપે છે. ત્યારે મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.